નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયાર account વિભાગ બીના, એટલે કે ગાલા અસાઇનમેન્ટ account વિભાગ બીના પ્રકરણ નંબર આઠનું સોલ્યુશન. તો મિત્રો, જોડાયેલા રહેજો પૂરા વિડીયો સાથે, વિડીયોને આખો જોજો. અને તમે આ ચેનલમાં પ્રકરણ નંબર આઠનું સોલ્યુશન આખું આપણે કરેલું છે, તો મિત્રો, વિડીયોને પૂરું જોજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને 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 મિત્રો, તમે જો પીડીએફ મેળવવા માંગતા હોય, આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરો, તો આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે, તમે કોલ કરીને મેળવી શકો છો.
ચાલો મિત્રો, શરૂ કરીએ આપણે પ્રકરણ નંબર આઠ ના જે વિભાગ ગાલા અસાઇનમેન્ટ, ધોરણ અગિયારની જે ગાલા અસાઇનમેન્ટ છે વાણિજ્ય પ્રવાહ માટે, તેનું સોલ્યુશન આપણે આજે જોવાના છીએ. પ્રકરણ નંબર આઠ, એ પણ વિભાગ બી માટે મિત્રો, વિભાગ બી ધ્યાન રાખજો. આપણે થંબનેલ તમે જોઈને જ આવ્યા છો, વિભાગ બી નું પ્રકરણ નંબર આઠ નું સોલ્યુશન આજે આપણે જોવાના છે. તો ચેનલ પર જો તમે નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આપણા વિડીયોને મિત્રો લાઈક કરવાનું ભૂલતા નહીં. તમે તમે લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરશો તો એટલું જ અમને મોટિવેશન મળે છે મિત્રો. ને તો પછી અમને આ એકાઉન્ટના ગાલા એકાઉન્ટ સોલ્યુશન કરવાનું મિત્રો બંધ કરવું પડશે, કેમ કે અમને કોઈ ફાયદો થતો નથી. તમારા માટે આટલો અમે વિડીયો બનાવ્યો છે. તો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો, જેથી આપણા વિડીયો બંધ ના થાય મિત્રો. પ્રકરણ નંબર આઠ, ખાસ આમ નોંધ કોને કહે છે? તો જવાબ મિત્રો, ખાસ આમ નોંધ કોને કહેવામાં આવે છે? કે અન્ય પેટા નોંધમાં, ધ્યાનથી સમજો, અન્ય પેટા નોંધમાં જે વ્યવહારો નોંધાતા નથી, અન્ય પેટા નોંધમાં જે વ્યવહારો નોંધાતા નથી તેવા તમામ વ્યવહારો જે પેટા નોંધમાં નોંધવામાં આવે છે તેને ખાસ આમ નોંધ કહેવામાં આવે છે. અન્ય પેટા નોંધમાં જે વ્યવહારો નોંધાતા નથી તેવા, કોઈ પણ પેટા નોંધ હોય તો જે વ્યવહારો એમાં ના નોંધાતા હોય તેવા તમામ વ્યવહારો મિત્રો જે પેટા નોંધમાં નોંધવામાં આવે છે તેને મિત્રો ખાસ આમ નોંધ કહેવામાં આવે છે. મિત્રો, શું કહેવામાં આવે છે? તો ખાસ આમ નોંધ. ત્યારબાદ જોઈએ બીજો પ્રશ્ન, ખાસ આમ નોંધમાં કયા વ્યવહારો નોંધાય છે? તો પૂછ્યું, ખાસ આમ નોંધમાં કયા કયા વ્યવહારો નોંધાય છે? પ્રશ્નને જો તમે ધ્યાનથી વાંચશો તો તમને પ્રશ્નો જવાબો યાદ રહેશે. જો તમે જવાબો યાદ કરીને ગોખીને જશો તો એ પણ કઈ કામનું રહેશે નહીં.
જોઈએ જવાબ, તો કે ખાસ આમનોંધમાં આ વ્યવહારો નોંધવા માટે ખાસ આમનોંધમાં આ વ્યવહારો નોંધવામાં આવે છે. તો કે શરૂઆતની આમનોંધ, બીજું અન્ય પેટા નોંધમાં ન સમાતા હોય તેવા વ્યવહારો, અન્ય પેટા નોંધમાં ન સમાતા હોય તેવા વ્યવહારો, ત્રીજું ખાતાની ફેરબદલીના વ્યવહારો, ચોથું આખર નોંધ અને પાંચમું હવાલા નોંધ અને છઠ્ઠું છે ભૂલ સુધારણા. ફરી જોઈએ, શરૂઆતની આમ નોંધ, અન્ય પેટા નોંધમાં ન સમાતા હોય તેવા વ્યવહાર, ખાતાની ફેરબદલીના વ્યવહાર, આમ એટલે કે આખરની નોંધ અને હવાલા નોંધ અને ભૂલ સુધારણાની નોંધ મિત્રો. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન ગાલા અસાઇનમેન્ટનો, તો કે સોળ હજારનું યંત્ર કમલ પાસેથી શાક પર ખરીદ્યું છે. આ જે યંત્ર છે સોળ હજારનું, ઈ મિત્રો આપણે કમલ પાસેથી શાક પર ખરીદ્યું છે, તો આ વ્યવહારની કઈ પેટા નોંધમાં નોંધાશે મિત્રો? આ જે વ્યવહાર છે કઈ પેટા નોંધમાં નોંધાશે એવું આપણને પૂછેલું છે. આપણે ધીરે ધીરે વિડીયો બનાવી છે મિત્રો, તો બધા વિડીયો આવશે આપણી ચેનલ પર, ચિંતા ના કરતા. અને કોઈ વિડીયો તમને ફાસ્ટલી બહુ જલ્દી જોતો હોય, કામ હોય, શિક્ષકે કીધું હોય કે આનું સોલ્યુશન લઈ આવજો, તો કોમેન્ટમાં જણાવો, આપણે એ વિડીયો બનાવતા રહીશું જે જે તમે કહેશો એ. સોળમું કે યંત્ર કમલ પાસેથી શાક પર લી ખરીદ્યું, આ વ્યવહાર કઈ પેટાનો હતો? કે જવાબ છે સોળ હજારનું યંત્ર કમલ પાસે શાક પર ખરીદ્યું, આ વ્યવહાર ખાસ આમ નોંધમાં નોંધાશે. ચોથું, ખાસ આમ નોંધ શા માટે રાખવામાં આવે છે? તો કે ખાસ આમ નોંધ એ શા માટે રાખવામાં આવે છે? આન્સર છે જે વ્યવહારની નોંધ અન્ય કોઈ પેટા નોંધમાં થાય કે ન થાય કે તેવા ધંધાકીય વ્યવહારો નોંધવા માટે ખાસ આમ નોંધ રાખવામાં આવે છે. જે વ્યવહારની નોંધ અન્ય કોઈ પેટા નોંધમાં ન થાય તેવા ધંધાકીય વ્યવહારો નોંધવા માટે ખાસ આમ નોંધ રાખવામાં આવે છે. પાંચમો અને આ પ્રકરણ નંબર આઠ નો છેલ્લો ક્વેશ્ચન મિત્રો, તો કે પેટા નોંધ રાખતી પેઢીના હિસાબોમાં ધંધો શરૂ કરતી વખતે માલિક દ્વારા લાવેલી રોકડ ક્યાં નોંધાશે મિત્રો? પેટા નોંધ છે તો એ પેટા નોંધમાં રાખતી પેઢીના જે હિસાબો મિત્રો છે એ ધંધા શરૂ કરતી વખતે માલિક દ્વારા જે લાવવામાં આવેલી રોકડ રોકડ મિત્રો ક્યાં નોંધાશે? તો આન્સર છે મિત્રો રોકડ ખાસ આમ નોંધમાં નોંધાશે મિત્રો. આથી આપણો પ્રકરણ નંબર આઠ નો વિડીયો મિત્રો પૂરો થાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર મિત્રો કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ પર મિત્રો આપણે પ્રોવાઈડ કરીએ છીએ, જેની કિંમત માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે. જરૂરથી કોલ કરીને મોબાઈલ નંબર પર કોલ કરો અને મેળવો.